તો ગાઈસ, હાય ગાઈસ, અત્યારે જાય છે ન્યૂ શૂટિંગ માટે, જોઈ શકો છો.
હું અને મારા મિત્રે પછી ચા પીધી. પછી અમે ત્યાંથી નીકળી ગયા શૂટ માટે. On the way. બોલ માડી અંબે, જય જય અંબે, ચાંચાના ચોક.
ગાઈસ, અમે જતા હતા ન્યૂ શૂટ માટે અને વચ્ચેમાં રામાપીરના દર્શન કરવાના મળ્યા, તો તમને પણ બતાવીશું કેવી રીતે અમે દર્શન કર્યા. અને જય બાબારી. બ્લોગને જોવાનું ભૂલતા નહીં.
રામા તમારા દેવ રે અને ચડે ઘુઘરના.
ફાઇનલી ગાઈઝ, અમે લોકેશન પર આવી ગયા છે અને તમે જોઈ શકો આજનું શૂટિંગ.
Jashu ahir મોગલમાની આરતી તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
ધામે ભીડ ભક્તોની જામતી, સાંજ સવારે આરતી ગગન ગજાવતી, ફૂલડે વધાવતી રે હોજી રે રામની રે હોજી રે હો.
ફૂલો વધાવે. પ્રેમથી સ્માઈલ ભૂલી કઈ રીતના જાય? ભગુડા ધામે ભીડ ભક્તોની.
ભક્તો આવીને જાય છે,
સલોની મોગલમાં તરફ જ જો બધી.
દેશ વિદેશના ભક્તો આવીને જાય છે.
થોડું પાછળ જા.
જય માતાજી મિત્રો, મારું શૂટિંગ ફાઇનલી પૂરું થઈ ગયું છે. હવે અમે જઈશું ઘરે. જય માતાજી મિત્રો, મળીએ આપણે બીજા વિડીયોમાં. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.